નમસ્કાર, Webdunia Gujarati ના આપનું સ્વાગત છે. મિત્રો, શ્રાદ્ધ પક્ષ દરમિયાન આપણે આપણા પૂર્વજોની તિથિ મુજબ શ્રાદ્ધ કરીએ છીએ, પણ શું આપ જાણો છો કે આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન એક તિથિ એવી પણ હોય છે જે મહિલાઓ માટે ખાસ હોય છે? શ્રાદ્ધ પક્ષનો એક દિવસ મહિલાઓને સમર્પિત હોય છે. આ દિવસને માતૃનવમી કહેવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પરિવારમાં જે મહિલાઓનું મૃત્યુ થયું છે તેમની આત્માની સંતુષ્ટિ માટે આ તિથિ ઉત્તમ છે. આ તિથિ આ વર્ષે 3 ઓક્ટોબરના રોજ છે. આ દિવસે સુહાગન સ્ત્રીઓને ભોજન કરાવવાથી પરિવારમાં મૃત સ્ત્રીઓની આત્મા તૃપ્ત થઈ જાય છે. પુરાણોમાં એક રોચક તથ્ય વિશે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પ્રાણ ત્યાગ કર્યા પછી મહિલાઓ પણ પુરુષ રૂપ ધારણ કરી લે છે અને પિતરોમાં સામેલ થઈ જાય છે. પિતર દેવતાઓને સમાન પ્રભાવશાળી હોય છે. કુંડળીમાં ગ્રહ નક્ષત્ર અનુકૂળ પણ બેસ્યા હોય ત્યારે પણ પિતૃગણોના નારાજ થતા આ શુભ ફળ નથી આપી શકતા. જે મહિલાઓ મૃત્યુ પછી પિતર બની જાય છે તે માતૃનવમીના દિવસે પોતાના પરિવારના સભ્યો વચ્ચે આવે છે. આવો જાણીએ શ્રાદ્ધ પક્ષની નવમીના દિવસે સુહાગન સ્ત્રીઓને ભોજન અને દાન આપવાના ફાયદા. માતા અને પિતરોના નામથી જે વ્યક્તિ આ દિવસે બ્રાહ્મણ અને સુહાગન સ્ત્રીઓને ભોજન કરાવે છે તેમના પર પિતર પ્રસન્ન થાય છે. તેઓ પોતાના સંતાન અને પરિજનો પર પ્રસન્ન થઈને તેમને સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. આવું કરવાથી દેવતાઓની પણ કૃપા પ્રાપ્ત થાય છે અને ગ્રહ નક્ષત્ર પણ અનુકૂળ ફળ પ્રદાન કરે છે. ખાસ કરીને પિતરોની પૂજાથી રાહુ કેતુ સાથે સંબંધિત ગ્રહોનો અશુભ પ્રભાવ દૂર થાય છે. તેનાથી વિપરીત જેમના ઘરમાં માતૃનવમીના દિવસે સુહાગન સ્ત્રીઓ અને બ્રાહ્મણોને ભોજન નથી કરવામાં આવતું તેમના પિતર નારાજ અને દુઃખી થઈને કષ્ટ અને રોગનો શ્રાપ આપે છે, જેનાથી સુખ સમૃદ્ધિમાં અવરોધ આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે માતૃનવમીના દિવસે સુહાગન સ્ત્રીઓને સુહાગ સામગ્રી પણ દાન કરવી જોઈએ. માન્યતા છે કે નવમીનું શ્રાદ્ધ કરવાથી પરિવારમાં ધન, સંપત્તિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. નવમી શ્રાદ્ધમાં 5 બ્રાહ્મણ કે બ્રાહ્મણીને ભોજન કરાવવાનું વિધાન છે. આવો જાણીએ કેવી રીતે કરશો નવમી શ્રાદ્ધ. ઘરની દક્ષિણ દિશામાં લીલું વસ્ત્ર પાથરો. પિતૃગણ નિમિત્ત તલના તેલનો દીવો પ્રગટાવો. જળમાં સાકર અને તેલ મિક્સ કરીને તર્પણ કરો. પિતરો સમક્ષ તુલસી પત્ર સમર્પિત કરો. બ્રાહ્મણોને દૂધીની ખીર, પાલક મગની દાળ, પૂરી, લીલા ફળ, લવિંગ, ઇલાયચી અને મિશ્રિત અર્પિત કરો. શ્રાદ્ધ કરનારને સાદડીના આસન પર બેસાડો અને ભાગવત ગીતાનો 9મો અધ્યાયનો પાઠ કરો. ત્યારબાદ વસ્ત્રધનનું દાન કરવું જોઈએ. તો મિત્રો, આ હતા શ્રાદ્ધ પક્ષ દરમિયાન નવમીના દિવસે આપણા ઘરની કોઈ મૃત સ્ત્રીને તર્પણ આપવા અંગેની માહિતી. જો આપને અમારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને હા, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.